KisanHelp ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો દેશી ગાય વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને વિડીયો તમને સારો લાગે, વિડીયો તમને પસંદ આવે તો મિત્રો વિડીયોને એક લાઇક કરવાનું ન ભૂલતા. અને મિત્રો વિડીયોની નીચે જય જવાન જય કિસાન મિત્રો એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે ગાય જોઈ રહ્યા છો, આ ગાય મિત્રો વેચવાની છે. પહેલા વેતરમાં મિત્રો આ ગાય છે અને મિત્રો હાલમાં મિત્રો 4 લીટર દૂધ છે એવું ભાઈ માલિકનું કહેવાનું છે. એટલે કે મિત્રો પેલું વેતર વ્યાઈ ગયેલી છે અને 4 લીટર હાલમાં દૂધ છે અને 1.5 મહિનાની હાલમાં આ ગાય તમને ગાભણ જોવા મળશે. એકદમ દેશી ગાય છે. ભાઈને પૂરેપૂરી જવાબદારી સાથે વેચવાની છે. દોવામાં એકદમ સોજી છે, કોઈ પણ વ્યક્તિ તમે દોઈ શકો છો આ ગાયને. એકદમ શાંત સ્વભાવની છે, મારતી નથી એવું ભાઈ ગાયના માલિકનું કહેવાનું છે. બાકી પ્રોપર તમારે લેવાની હોય એ પહેલાં હું તમને કિંમતની વાત કરી દઉં. કિંમત મિત્રો 16,000 રૂપિયા રાખેલી છે. આખા દિવસનું મિત્રો એક ટાઈમનું મિત્રો 4 લીટર દૂધ છે, એટલે કે મિત્રો 8 લીટર દૂધ થયું. ગાય લેવાની હોય તો 16,000 રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો પ્રોપર તમને ભાવનગરમાં જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો 81405 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ગાય તમે ખરીદી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.